પુરોહિતે ગાયેલી મુકેશ જોશીની શબ્દરચના સાથે જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર 1:20 આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હીમાં આજે બીજી ભારત આરબ વિદેશમંત્રીઓની બેઠક યોજાશે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને હરિયાણાના સુરજકુંડ ખાતે 39માં સુરજકુંડ આંતરરાષ્ટ્રીય સ્વનિર્ભર હસ્તકલા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. પ્રધાનમંત્રી narendra modi એ ગુજરાતના કચ્છમાં છરીધાંડ અને ઉત્તરપ્રદેશના ઇટાહમાં પટના પક્ષી અભયારણ્યને રામસર સ્થળોની યાદીમાં સામેલ કરવા બદલ ખુશી વ્યક્ત કરી. તામિલનાડુના કુડુલુર જિલ્લામાં એક કાર યાત્રાળુઓની ભીડમાં ઘૂસી જતા ચાર મહિલાઓના મોત. અને ભારત આજે તિરુવનંતપુરમમાં પાંચમી અને અંતિમ ટી-20 ક્રિકેટ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે રમશે. સમાચાર વિગતવાર. ઓમાન સલ્તનતના વિદેશમંત્રી બદ્ર અલ્બુસૈદી નવી દિલ્હી પહોંચ્યા છે. તેઓ આજે નવી દિલ્હીમાં યોજાનારી બીજી ભારત આરબ વિદેશમંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે તેમની મુલાકાત ભારત અને ઓમાન વચ્ચે બહુપક્ષીય વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવશે. દરમિયાન સંયુક્ત આરબ અમીરાત યુએઈના વિદેશ રાજ્યમંત્રી ખલીફા શાહીન અલ મરાર પણ આ બેઠકમાં ભાગ લેવા માટે નવી દિલ્હી પહોંચ્યા છે. સાંભળીએ એક અહેવાલ.
भारत और अरब देशों के बीच व्यापार 240 बिलियन डॉलर से अधिक का है। दोनों देशों के बीच अधिकांश व्यापार हाइड्रोकार्बन क्षेत्र से जुड़ा है, जो 107 बिलियन डॉलर का है। भारत अपनी एलपीजी की 95%, एलएनजी की 60% और क्रूड ऑयल की 47% जरूरत अरब देशों से पूरा करता है। भारत अपनी उर्वरक और संबंधित उत्पादों की 50% से अधिक आपूर्ति भी अरब देशों से पूरा करता है। भारत का ज्यादातर व्यापार सुएज नहर, लाल सागर और गल्फ ऑफ एडन के रास्ते से होता है। सुपर्णा सैकिया के साथ आनंद कुमार, आकाशवाणी समाचार, दिल्ली।
ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને હરિયાણાના સુરજકુંડ ખાતે 39માં સુરજકુંડ આંતરરાષ્ટ્રીય સ્વનિર્ભર હસ્તકલા મહોત્સવની શરૂઆત કરાવી. સ્થાનિકથી વૈશ્વિક આત્મનિર્ભર ભારત થીમ ધરાવતા આ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય પ્રવાસન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની ઉપસ્થિત રહ્યા હતા. હસ્તકલા મહોત્સવમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વણકરો અને કારીગરો દ્વારા 1200થી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ઇજિપ્ત ચોથી વખત ભાગીદાર દેશ છે. 16 દિવસીય શિલ્પ મહોત્સવનો સમાપન સમારોહ 15મી ફેબ્રુઆરીએ યોજાશે.
પ્રધાનમંત્રી narendra modi એ ગુજરાતના કચ્છમાં છરીધાંડ અને ઉત્તરપ્રદેશના ઇટાહમાં પટના પક્ષી અભયારણ્યને રામસર સ્થળોની યાદીમાં સામેલ કરવા બદલ ખુશી વ્યક્ત કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ આ જિલ્લાઓના સ્થાનિક નાગરિકો તેમજ જળભૂમિ સંરક્ષણ પ્રત્યે ઉત્સાહી તમામ લોકોને અભિનંદન આપ્યા. તેમણે કહ્યું કે આ માન્યતાઓ જૈવ વિવિધતાના સંરક્ષણ અને મહત્વપૂર્ણ ઇકોસિસ્ટમના રક્ષણ માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરે છે. પ્રધાનમંત્રીએ આશા વ્યક્ત કરી કે આ જળભૂમિઓ અસંખ્ય સ્થળાંતરિત અને મૂળ પ્રજાતિઓ માટે સલામત રહેઠાણ તરીકે વિકાસ પામતી રહેશે. સંત ગુરુ રવિદાસની 649મી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે પંજાબની મુલાકાતે જશે. શ્રી મોદી આદમપુર હવાઈ મથકનું નવું નામ શ્રી ગુરુ રવિદાસજી એરપોર્ટ આદમપુર રાખશે. પ્રધાનમંત્રી મોદી લુધિયાણાના હલવારા એરપોર્ટ ખાતે ટર્મિનલ બિલ્ડિંગનું પણ ઉદઘાટન કરશે. હલવારા વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ ભારતીય વાયુસેના સ્ટેશન પણ છે. નાણામંત્રી નિર્મળા સીતારમણ આવતીકાલે લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર 2026-27 રજૂ કરશે. લોકસભામાં બજેટ રજૂ થયા બાદ તેની નકલ રાજ્યસભામાં પણ રજૂ કરવામાં આવશે. 2019માં નાણામંત્રીનું પદ સંભાળ્યા બાદ શ્રીમતી સીતારમણ દ્વારા આ સતત નવમું બજેટ રજૂ કરવામાં આવશે. narendra modi સરકારના ત્રીજા કાર્યકાળમાં આ ત્રીજું બજેટ હશે. સંસદમાં બજેટ ભાષણ પૂર્ણ થયા પછી બજેટ દસ્તાવેજો મોબાઈલ એપ અને વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ થશે. નાણામંત્રીએ અર્થશાસ્ત્રીઓ, વેપાર સંઘો, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્ર, એમએસએમઈ ઉદ્યોગ, અર્થશાસ્ત્રીઓ, નાણાકીય ક્ષેત્ર અને મૂડી બજારોના નિષ્ણાતો અને પ્રતિનિધિઓ સહિત અનેક હિસ્સેદારો સાથે બજેટ પૂર્વે પરામર્શ બેઠકો યોજી હતી. સરકારે કેન્દ્રીય બજેટ 2026-27ની સ્કેન કરેલી નકલ મેસેન્જર એપ ઉપર લીક થઈ હોવાના સોશિયલ મીડિયામાં ફરતા એક મેસેજનું ખંડન કર્યું છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીના ફેક્ટ ચેક યુનિટે માહિતી આપી કે આ દાવો ખોટો છે. સોશિયલ મીડિયામાં ફરી રહેલી તસવીર કેન્દ્રીય બજેટ 2026-27 સાથે સંબંધિત નથી, પરંતુ કેન્દ્રીય બજેટ 2025-26ની છે, જે ડિજિટલી એડિટ કરવામાં આવી છે. સરકારે લોકોને ફક્ત અધિકૃત સ્ત્રોતો ઉપર આધાર રાખવા અને સોશિયલ મીડિયા ઉપર વણચકાસાયેલ સામગ્રી શેર કરવાનું ટાળવાની સલાહ આપી છે. કેન્દ્ર સરકારમાં પોલીસ મહાનિરીક્ષક આઈજીપી તરીકે પોસ્ટિંગ માટે લાયક બનવા માટે સરકારે ભારતીય પોલીસ સેવા આઈપીએસના અધિકારીઓ માટે પોલીસ અધિક્ષક એસપી અને નાયબ નિરીક્ષક ડીઆઈજીના રેન્કના 2 વર્ષનો કેન્દ્રીય અનુભવ ફરજિયાત બનાવ્યો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આ સંદર્ભમાં રાજ્ય સરકારોના તમામ મુખ્ય સચિવોને પત્ર પાઠવ્યો છે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ નિર્દેશ 2011ની બેચથી આઈપીએસ અધિકારીઓને લાગુ પડશે. પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
દેશભરના ખેડૂતોને 25 કરોડથી વધુ સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. માટીમાંથી પોષક તત્વોની ઉણપને દૂર કરવાના હેતુથી 2015માં આ યોજના શરૂ કરાઈ હતી. ગયા વર્ષે જુલાઈ સુધીમાં આ યોજના હેઠળ 93,000થી વધુ ખેડૂતોને તાલીમ આપવામાં આવી છે. 6 લાખથી વધુ ક્ષેત્ર નિરીક્ષણો હાથ ધરવામાં આવ્યા છે. આ સાથે ઘણા બધા જાગૃતિ કાર્યક્રમો પણ યોજાયા છે. સરકારે જણાવ્યા પ્રમાણે આ સિદ્ધિઓ યોજનાના વિસ્તરણ અને વૃદ્ધિના પ્રમાણને દર્શાવે છે. માટીની ભૌતિક, રાસાયણિક અને પોષક સ્થિતિ વિશે માહિતી પ્રસારિત કરવા માટે દર 2 વર્ષે સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ કરવામાં આવે છે. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના વરિષ્ઠ નેતા અને મહારાષ્ટ્ર સરકારમાં મંત્રી છગન ભુજબળે જણાવ્યું કે પક્ષના નવા નેતાની પસંદગી માટે આજે મુંબઈમાં ધારાસભ્ય દળની બેઠક મળશે. બુધવારે વિમાન દુર્ઘટનામાં પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના નિધન બાદ આ પદ ખાલી છે. અજીત પવારના પત્ની સુનેત્રા પવારને નવા નેતા તરીકે ચૂંટવામાં આવે તેવી શક્યતા છે. વિશ્વ આરોગ્ય સંગઠન ડબ્લ્યુએચઓએ સ્પષ્ટતા કરી છે કે ભારતમાંથી જીવલેણ નિપાહ વાયરસ ફેલાવાનું જોખમ ઓછું છે અને કોઈપણ મુસાફરી અથવા વેપાર પ્રતિબંધોની જરૂર નથી. પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણા જિલ્લામાં નિપાહ વાયરસના 2 કેસની પુષ્ટિ થયા બાદ ડબ્લ્યુએચઓની ટિપ્પણી આવી છે. સંસ્થાએ જણાવ્યું કે તે ભારતના આરોગ્ય અધિકારીઓ સાથે મળીને કામ કરી રહી છે. ભારત સરકારે પશ્ચિમ બંગાળમાં એક પ્રતિક્રિયા ટુકડી તૈનાત કરી છે. વ્યક્તિથી વ્યક્તિમાં વાયરસ ફેલાવામાં વધારો થવાના કોઈ પુરાવા હજી સુધી મળ્યા નથી. જમ્મુ કાશ્મીરમાં આજે શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને શ્રીનગર વચ્ચે એક ખાસ રિઝર્વડ ટ્રેન ચલાવાશે. પ્રતિકૂળ હવામાનના કારણે હવાઈ અને માર્ગ ટ્રાફિકમાં અવરોધો થતાં મુસાફરોની સુવિધા માટે આ નિર્ણય લેવાયો છે. આ મહિનાની 27 અને 28મી તારીખે અગાઉની ખાસ ટ્રેનો સંપૂર્ણ ક્ષમતા સાથે દોડી હતી. મુસાફરો વધુ વિગતો સત્તાવાર રેલવે વેબસાઇટ, હેલ્પલાઇન નંબર 139 અથવા રાષ્ટ્રીય ટ્રેન પૂછપરછ સિસ્ટમ દ્વારા મેળવી શકશે. તામિલનાડુના કુડુલુર જિલ્લાના તિટ્ટાકુટ્ટી નજીક એક અનિયંત્રિત કાર યાત્રાળુઓની ભીડમાં ઘૂસી જતા અનેક યાત્રાળુઓ કચડાયા હતા, જેમાં 4 મહિલાઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક મહિલા ગંભીર રીતે ઘાયલ થતાં તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી છે અને પોલીસ તેની પૂછપરછ કરી રહી છે. પુરુષ ક્રિકેટમાં ભારત આજે તિરુવનંતપુરમ ખાતે પાંચમી અને અંતિમ ટી-20 આંતરરાષ્ટ્રીય મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે 7 વાગે શરૂ થશે. ભારતીય ટીમને બુધવારે વિશાખાપટ્ટનમ ખાતે ચોથી મેચમાં ન્યૂઝીલેન્ડ સામે 50 રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. તેમ છતાં ટીમે 5 મેચની શ્રેણીમાં 3-1થી અજેય સરસાઈ મેળવી છે. થાઇલેન્ડ માસ્ટર્સ બેડમિન્ટન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં આજે ભારતની દેવિકા સિહાગનો મુકાબલો ચાઇનીઝ તાઇપેઈની ખેલાડી સામે થશે. મેચ બપોરે 1:45 વાગે શરૂ થશે. દેવિકાએ ક્વાર્ટર ફાઇનલમાં થાઇલેન્ડની ખેલાડી સુપાનિદા કાટેથોંગને પરાજય આપ્યો હતો.
અમેરિકાની અવકાશ સંસ્થા નાસાએ ચંદ્ર પરના તેના આર્ટેમિસ 2 મિશનને મુલતવી રાખ્યું છે. ફ્લોરિડામાં પ્રતિકૂળ હવામાનના કારણે આ નિર્ણય લેવાયો છે. અવકાશ એજન્સી 6 ફેબ્રુઆરીના બદલે હવે 8મી ફેબ્રુઆરીએ મિશન લોન્ચ કરશે. આર્ટેમિસ 2 10 દિવસનું માનવયુક્ત મિશન છે, જેમાં ઓરિયન અવકાશયાન અને ઊંડી અવકાશ સંશોધન પ્રણાલીઓનું પરીક્ષણ કરવા માટે ચાર અવકાશયાત્રીઓ ચંદ્રની નજીક જશે. જોકે અવકાશયાત્રીઓને ચંદ્ર ઉપર ઉતારવામાં નહીં આવે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હીમાં આજે બીજી ભારત આરબ વિદેશ મંત્રીઓની બેઠક યોજાશે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને હરિયાણાના સુરજકુંડ ખાતે 39મા સુરજકુંડ આંતરરાષ્ટ્રીય સ્વનિર્ભર હસ્તકલા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. પ્રધાનમંત્રી narendra modi એ ગુજરાતના કચ્છમાં છરીધાંડ અને ઉત્તરપ્રદેશના ઇટાહમાં પટના પક્ષી અભયારણ્યને રામસર સ્થળોની યાદીમાં સામેલ કરવા બદલ ખુશી વ્યક્ત કરી. તામિલનાડુના કુડુલુર જિલ્લામાં એક કાર યાત્રાળુઓની ભીડમાં ઘૂસી જતા ચાર મહિલાઓના મોત. અને ભારત આજે તિરુવનંતપુરમ ખાતે પાંચમી અને અંતિમ ટી-20 ક્રિકેટ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે રમશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.